બોટાદમાં દરજી સમાજ દ્વારા અખિલ યુવા એકસો બાર ગોળ ટ્રસ્ટ દ્વારા સફળ હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરાયું. બોટાદ શહેરમાં દરજી સમાજ અખિલ યુવા એકસો બાર ગોળ ટ્રસ્ટ દ્વારા જૈન છાત્રાલય ખાતે એક સફળ હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એકસો કરતાં વધુ દર્દીઓને નિઃશુલ્ક સારવારનો લાભ લીધો હતો. આ કેમ્પમાં બોટાદના જાણીતા હોમિયોપેથિક ડોક્ટરો, જેમાં ડૉક્ટર સંસ્કૃતિ સોલંકી અને ડૉક્ટર મનોજ માકાણીએ તેમની સેવાઓ આપી હતી. તેમની સાથે વિરાજ ગોહિલ, સંજય કણઝરિયા, અશોકભાઈ સોલંકી અને સાગરભાઈ ડોબરિયાએ પણ સેવા તરીકે યોગદાન આપ્યું હતું. ઉપસ્થિત રહેલા લોકોએ આ હોમિયોપેથિક કેમ્પના બહોળો લાભ લીધો હતો અને આ પ્રકારના આયોજનને આવકાર્યું હતું. દરજી સમાજ અખિલ યુવા એકસો બાર ગોળ ટ્રસ્ટના બોટાદ જિલ્લા પ્રમુખ હરેશભાઈ ગોહિલે એક યાદીમાં જણાવ્યું હતું કે લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં પણ આવા કેમ્પનું આયોજન કરવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે દર મહિને આ પ્રકારનો હોમિયોપેથિક કેમ્પ યોજવામાં આવશે, જેથી વધુને વધુ લોકો તેનો લાભ લઈ શકે.
અ, મારું નામ ડૉક્ટર સંજય કણજરિયા અને હું બોટાદ ખાતે સી હોમિયોપેથી ક્લિનિક ખાતે છેલ્લા પાંચ વર્ષથી હોમિયોપેથિક પ્રેક્ટિસ કરું છું. આજે આપણે બોટાદ ખાતે અ, દરજી સમાજ યુવા ગોળ ટ્રસ્ટ દ્વારા આજે નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અ, પાંચથી સાત ડૉક્ટર, જેવા હું પોતે ડૉક્ટર સંજય કણજરિયા, ડૉક્ટર જગદીશ જાંબુકિયા, ડૉક્ટર સંસ્કૃતિ મેડમ, અ, ડૉક્ટર માધવાણી સાહેબ, અશોકભાઈ, જે સાતથી આઠ ડૉક્ટરે પોતાની અ, નિઃશુલ્ક સેવા આપેલી છે. હોમિયોપેથિક કેમ્પની અંદર આજે આશરે સોથી વધારે જેટલા દર્દીઓએ આ હોમિયોપેથિક કેમ્પનો લાભ લીધેલો છે અને જોડે તેમને એક મંથની દવા પણ સાથે નિઃશુલ્કમાં આપવામાં આવેલી છે. અને આગળ જતાં પણ અ, આવા કેમ્પ શરૂ રહે તે માટે દરજી સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આમાંથી આ એક પ્રથમ કેમ્પ છે દરજી સમાજ દ્વારા અને આગળ પણ આવા કેમ્પ કરે તે માટે તેમને શુભેચ્છા પાઠવું છું.
મારું નામ ડૉક્ટર જગદીશ જાંબુકિયા છે. આજરોજ દરજી સમાજ અખિલ યુવા એકસો બાર ગોળ ટ્રસ્ટ દ્વારા હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પની અંદર પાંચ ડૉક્ટરોની ટીમ હાજર છે, જે હોમિયોપેથિકની અંદર જે સારવાર આપવામાં આવે છે, જેમ કે અ, એના અ, અમુક જે રોગ છે કે જે જૂના અને હઠીલા રોગો માટે હોમિયોપેથિક બહુ અ, અત્યારે આ સમય પ્રમાણે ફેમસ થયેલ છે. અત્યારની સેકન્ડ ઓલ્ટરનેટિવ મેડિસિન તરીકે આનો પોતાનું સ્થાન મેળવે છે. એના માટે હરસ, મસા, પથરી, કપાસી આવા રોગની અંદર આ હોમિયોપેથિક સારવાર ખૂબ જ અકસીર સાબિત થઈ શકે છે.
કેટલા દર્દી તપાસ?
અત્યાર સુધી દિવસમાં સોથી સવાસો દર્દીઓ જેટલા અ, સારવાર લઈ ચૂકેલા છે અને કન્ટિન્યુ દર્દીઓનો અવિરત પ્રવાહ ચાલુ છે.